સાંત્વનપુર નામનું ગામ ખૂબ શાંતિપૂર્ણ હતું. ત્યાં પંખીઓની ચૂંચિયાટ, નદીની કલરવ અને હવામાં મીઠી શાંતિ હતી. લોકો આરામથી જીવન જીવતા અને બાળકો મનથી અભ્યાસ કરતા. એક દિવસ ગામની નજીક મોટી કંપની રસ્તો બનાવવા આવી. તે મશીનોના ભારે અવાજ, ટ્રકના હોર્ન અને કામદારોની ચીસોથી ગામમાં ધીમે ધીમે ધ્વનિ પ્રદૂષણ વધવા લાગ્યું. શરૂઆતમાં ગામવાસીઓએ વિચાર્યું કે આ થોડા દિવસોની વાત છે, પરંતુ સમય જતાં બધાને તેની અસર થવા લાગી. બાળકોનું ધ્યાન અભ્યાસમાંથી ખસી ગયું, વૃદ્ધોને માથાનો દુખાવો થવા લાગ્યો, પશુઓ પણ ચીડિયા અને અસ્વસ્થ થઈ ગયા. પંખીઓએ તો ગામ છોડવાનું શરૂ કરી દીધું. લોકોને સમજાયું કે અવાજ માત્ર અવાજ નથી, તે આપણા મન, શરીર અને પર્યાવરણ ઉપર ખરાબ અસર કરે છે. ગામના સરપંચે મીટિંગ બોલાવી અને કંપની સાથે વાતચીત કરી. ત્યારબાદ રાત્રે કામ બંધ કરાવાયું, મશીનોમાં સાયલન્સર લગાવવામાં આવ્યા અને રસ્તા આસપાસ ધ્વનિ શોષક વૃક્ષો રોપવામાં આવ્યા. ધીમે ધીમે શોર ઓછો થયો અને ફરીથી ગામમાં શાંતિ પાછી આવી. લોકો હસતા, વાતો કરતા, બાળકો ફરી ઉત્સાહથી અભ્યાસ કરતા અને પંખીઓનું ગીત ફરી હવામાં ગુંજવા લાગ્યું. આમ ગામનો સાંત્વનપુર ફરી સાચો સાંત્વનપુર બની ગયો.